સચિવ શ્રી રાકેશ શંકર આચાર્યની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે પોષણ સંગમ વર્કશોપનું આયોજન કરાયું. મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ શ્રી રાકેશ શંકર આચાર્યની અધ્યક્ષતામાં તથા બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે પોષણ સંગમ વર્કશોપનું આયોજન કરાયું હતું. આ વર્કશોપમાં સચિવ શ્રી રાકેશ શંકર આચાર્ય દ્વારા ઉપસ્થિતોને પોષણ સંગમ અંતર્ગત માર્ગદર્શન અપાયું હતું. પોષણ સંગમ એ એક પ્રકારનું પ્લેટફોર્મ છે, જ્યાં પોષણથી સંકળાયેલી વિવિધ સકારાત્મક પ્રવૃત્તિઓ અને દેશના અલગ અલગ રાજ્યો અને સંગઠનો કે જેઓ પોષણ સુધારણાના ક્ષેત્રમાં કામ કરે છે. તેમણે બનાસકાંઠા જિલ્લાની મુખ્ય સેવિકાઓ કે જેઓ છેવાડાના ગામડાઓમાં જઈને કુપોષણ માટે સારી કામગીરી કરે છે, તેમના અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કુપોષણ નાબૂદી માટે વધુ અસરકારક કામગીરી પર ભાર મૂક્યો છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેએ ઉપસ્થિતોને કુપોષિત બાળકોની દેખરેખ કેવી રીતે કરવી તથા પોષણ સંગમની માર્ગદર્શિકા વિશે માહિતી આપી હતી. ઉત્તર ગુજરાત ઝોનના પ્રાદેશિક નાયબ નિયામક શ્રી ઇલાબા રાણાએ પીપીટી રજૂ કરીને બનાસકાંઠામાં કુપોષણને લગતી વિવિધ માહિતી રજૂ કરી હતી. આઈસીડીએસ જિલ્લા પ્રોગ્રામ અધિકારી શ્રી ઉષાબેન ગજ્જર દ્વારા આભાર વિધિ રજૂ કરાઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, આઈસીડીએસ વિભાગના બાળ વિકાસ યોજના અધિકારીશ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસર, મુખ્ય સેવિકા બહેનો સહિતના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન મેળવ્યું હતું.